ધાંગધ્રા કંકાવટી ગામે દર વર્ષે ચૈત્રી નવરાત્રી દરમિયાન પંદર દિવસ માટે પગપાળા યાત્રીઓ માટે સમસ્ત ગામ દ્વારા છેલ્લા દસ વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ આયોજનમાં સમસ્ત ગામના યુવાનો પોતાનું યોગદાન આપે છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન આ આયોજન કરવામાં આવે છે. ચૈત્રી પૂનમ આવતી હોવાથી પદયાત્રીઓ પોતપોતાની મનોકામના પૂરી કરવા માટે પગપાળા દર્શને જતા હોય છે. યાત્રિકો માટે સેવા કેમ્પમાં ચા, પાણી, નાસ્તો, ઠંડા પીણા, જમવા તેમજ મેડિકલ સુવિધાઓ આપવામાં આવે છે. રાત્રિ રોકાણ માટે મહિલા અને પુરુષો માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવે છે. ગામના સેવાભાવી ભક્તો દ્વારા પગપાળા યાત્રિકોની દિવસ રાત સેવા કરાય છે અને આ તમામ પ્રકારની સેવાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. દરરોજ આશરે બસોથી ત્રણસો જેટલા યાત્રાળુઓ આ સેવા કેમ્પનો લાભ લે છે અને પદયાત્રીઓ માટે ચોવીસ કલાક જમવાની સેવા પૂરી પડે છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન પદયાત્રીઓએ પોતાની મનોકામના પૂરી કરવા માટે પગપાળા કચ્છના નાના રણમાં વિરાજમાન વીર વરસરાજ દાદા અને ચોટીલા ચામુંડા માતાજીના દર્શને બહોળી સંખ્યામાં યાત્રિકો જતા હોય છે. ત્યારે પદયાત્રીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તેના માટે ગામ લોકો દ્વારા દર વર્ષે આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
પગપાળા સંઘે વાસડા દાદાથી ચોટીલા મંદિરે દર્શન જઈ રહ્યો છે અને હું હાલ અત્યારે હું કંકાવટી ગામે રાત્રિ રોકાણ કરેલું છે. અમને બધી જાતની સગવડ મળેલી છે.
આજરોજ ત્યારે કેમ્પ દસ તારીખથી ચાલુ કરવામાં આવેલ અને પચીસ તારીખ લગી કેમ્પ ચાલે છે અને છેલ્લા દસ વર્ષથી કંકાવટી ગામ સમક્ષ દ્વારા કરવામાં આવે ને જ્યારે અત્યારે પેટ્રોલ પંપની બાજુમાં બે વર્ષથી હાલ અહીંયા છે અને કાયમના માણસો દોઢસો માણસો જમવાનું અને પ્રસાદનું, નાસ્તાનું અને મેડિકલ સુવિધા બધી મળી રહે છે. જ્યારે ચોટીલા જતા હોય જે પગપાળું યાત્રાઓ એને અને વાસણા દાદાએ જે જતા હોય એના માટે અને ગામ દ્વારા દોઢસોથી બસો માણસોને કાયમી જમાડવામાં આવે અને ફૂલ સુવિધા અહીંયા મળી રહે છે.
દિનેશ શ્રીમાળે સાથે bureau report, today Gujarati news.